નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાતના આ વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ગુજરાતમાં આઈપીએસ લફરાકાંડમાં મોટો ખુલાસો, નવરાત્રિમાં રેનકોટ રાખજો તૈયાર, આવી ગઈ છે અંબાલાલ પટેલની આગાહી, ભેળસેળ કરવી એ પાપ છે તેવું કોવિંદે જણાવ્યું છે, અધિકારીઓ ઓર્ડર બરાબર વાંચતા નથી તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. ગીર નેશનલ પાર્કને લઈને કામના સમાચાર સામે આવ્યા છે. બાંગ્લાદેશ સામે ગિલનો નવો રેકોર્ડ સામે આવ્યો છે. બે હજાર પચાસ સુધીમાં ચાર કરોડ લોકોના મોત થઈ શકે છે. ત્યારે આગળ વાત થશે તિરુપતિ પ્રસાદમ સેમ્પલ રિપોર્ટમાં કંઈક નવું મળી આવ્યું છે. ત્યારે આગળ વાત થશે તિરુપતિ મંદિરનો વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે, જેને પાંડા સમજ્યો તે કૂતરો નીકળ્યો છે. ત્યારે આગળ વાત થશે સુરતમાં ટ્રક ચાલકે દંપતીનો જીવ લીધો છે. આગળ વાત થશે કર્ણાટકના તમામ મંદિરોમાં નંદીની ઘીનો ઉપયોગ ફરજિયાત. ત્યારે આગળ વાત થશે તિરુપતિમાં ઘી સપ્લાય કરતી ફેક્ટરી ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. આગળ વાત થશે બેકાબુ કારનું તાંડવ, જે પણ આવ્યો તેને ટક્કર મારી દીધી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. લખનૌમાં એક બેકાબુ એસયુવી કારે અનેક લોકોને ટક્કર મારી છે. કારે પહેલા રોડ પર ઊભેલાને ટક્કર મારી હતી, ત્યારબાદ એક કિલોમીટરમાં જે પણ આવ્યો તેને ટક્કર મારી હતી. દરમિયાન પોલીસ અને લોકો કારની પાછળ દોડતા રહ્યા. આ પછી કાર એક પોલ સાથે અથડાઈને બંધ થઈ ગઈ હતી. બાદમાં લોકોએ કાર ઉપર હુમલો કર્યો હતો. પોલીસ કાર ચાલકને ભીડથી બચાવીને પોલીસ સ્ટેશન લાવી હતી અને ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિમાં ઘી સપ્લાય કરતી ફેક્ટરી ઉપર દરોડા. આંધ્રપ્રદેશના તિરુપતિમાં લાડુ પ્રસાદમમાં ફિશ ઓઇલ અને જાનવરોની ચરબી ચરબી વપરાતી હોવાનો ઘટસ્ફોટ બાદ વિવાદ થયો છે, જેમાં હવે તિરુપતિ મંદિરમાં ઘી સપ્લાય કરનાર તામિલનાડુના ડિંડીગુલ સ્થિત એ આર ડેરી ફ્રૂટ્સ ફેક્ટરી પર ખાદ્ય વિભાગના દરોડા પડ્યા છે. કેન્દ્ર અને રાજ્યના ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓ અહીં ફેક્ટરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકના તમામ મંદિરોમાં નંદીની ઘીનો ઉપયોગ ફરજિયાત. તિરુપતિ મંદિરમાં ઘીમાં પ્રાણીની ચરબીના ઉપયોગના વિવાદ વચ્ચે કર્ણાટક સરકારે શુક્રવારે રાજ્યના મંદિર સંચાલન સંસ્થા હેઠળના તમામ ચોત્રીસ હજાર મંદિરોમાં નંદિની બ્રાન્ડના ઘીનો ઉપયોગ ફરજિયાત બનાવવા માટે નિર્દેશ જારી કર્યો છે. જે અનુસાર મંદિરની ધાર્મિક લાગણ ધાર્મિક વિધિઓમાં જેમ કે દીવા પ્રગટાવવા, પ્રસાદ તૈયાર કરવા માત્ર નંદિની ઘીનો ઉપયોગ કરવામાં કહેવામાં આવ્યું છે, જેનું ઉત્પાદન કર્ણાટક મિલ્ક ફેડરેશન કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ટ્રક ચાલકે દંપતીનો જીવ લીધો છે. રાત્રે સુરતના ઉધના વિસ્તારમાં નશાની હાલતમાં ટ્રક ડ્રાઈવરે એક દંપતીનો જીવ લીધો છે. બાઇક પર જઈ રહેલા દંપતીને ટ્રક ચાલકે અડફેટમાં લીધા હતા, જેમાં મહિલાનું ઘટના સ્થળ ઉપર મોત થયું છે, જ્યારે પુરુષનું સિવિલમાં સારવાર દરમિયાન મોત થયું છે. જોકે તેમની છ વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ લોકોએ ટ્રક ડ્રાઈવરને પકડીને પોલીસને સોંપી દીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેને પાંડા સમજ્યો તે કૂતરો નીકળ્યો છે. ચીનના એક પ્રાણી સંગ્રહાલયમાં ગજબ ઘટના બની છે. પ્રવાસીઓ જેને પાંડા માનીને જોઈ રહ્યા હતા તે કૂતરો નીકળ્યો છે. ત્યારબાદ જોરદાર હંગામો થયો હતો. પ્રાણી સંગ્રહાલયમાં હાજર લોકોએ જણાવ્યું કે પાંડા અચાનક ભસવા લાગ્યો, પછી ખબર પડી કે તે કૂતરો છે. મામલો ગુઆંગડોંગ પ્રાંતમાં આવેલા સાનવેન ઝૂનો છે. ઉલ્લેખનીય છે કે પાંડા ચીનનું રાષ્ટ્રીય પ્રાણી છે. પ્રાણી સંગ્રહાલયના લોકોએ કૂતરાને પાંડા જેવો કલર કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિ મંદિરનો વિવાદ અમદાવાદ પહોંચ્યો છે. હાલમાં આંધ્રપ્રદેશના સુપ્રસિદ્ધ તીર્થધામ તિરુપતિના લાડુ પ્રસાદમાં ફિશ ઓઇલ અને ચરબીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે હવે આ વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે. પ્રસાદમ માટે અમૂલ દ્વારા ઘી સપ્લાય કરવામાં આવ્યું હોવાના સમાચાર મામલે અમૂલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે. અમૂલની પ્રતિષ્ઠા ખરડવા આ સમાચાર ફેલાવ્યા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિ પ્રસાદમ સેમ્પલ રિપોર્ટમાં આ શું મળ્યું? તિરુપતિ પ્રસાદમની હાલત અત્યારે હાલ સમાચાર ચારે બાજુમાં ચર્ચામાં છે. એક અહેવાલ અનુસાર ટીડીપીએ દાવો કર્યો છે કે તિરુપતિ પ્રસાદમની સેમ્પલ રિપોર્ટમાં સોયાબીન, નારિયેળ, સનફ્લાવર, અળસી, ફિશ ઓઇલ, લાર્ડ, કોટનસીડ, જૈતુનનું તેલ અને બીટ ટલ્લો સામે આવ્યા છે. બીટ ટલ્લોમાં જાનવરોની ચરબીને ધીમી આંચ પર પકાવવામાં આવે છે, તે ઘી જેવું દેખાય છે. લાર્ડ ડુક્કરની ચરબીથી બને છે, તે ચિકાસવાળું હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચાસ સુધીમાં ચાર કરોડ લોકોના મોત થશે. એક નવા અભ્યાસમાં એક આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે વર્ષ બે હજાર પચાસ સુધીમાં લગભગ ચાર કરોડ લોકો એન્ટીબાયોટિક રેસિસ્ટન્સ ઇન્ફેક્શનના કારણે મૃત્યુ પામશે. આ સ્થિતિ ત્યારે આવે છે જ્યારે રોગના બેક્ટેરિયા કે વાયરસ પર એન્ટીબાયોટિક દવા કામ નથી કરતી. જરૂર કરતાં વધારે પ્રમાણમાં એન્ટીબાયોટિકના ઉપયોગથી તે બેક્ટેરિયા પર દવાની અસર થતી બંધ થઈ જાય છે. નાની મોટી તકલીફ માટે પણ દવા લેવાથી આવું થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ સામે ગિલનો નવો રેકોર્ડ. ભારતીય ક્રિકેટના ભવિષ્યમાં શુભમન ગિલને સચિન અને કોહલીની જગ્યાએ જોવામાં આવે છે. સદી સાથે ગિલે એક અનોખા મામલે તેમની બરાબરી પણ કરી લીધી છે. ભારતીય ક્રિકેટના પચાસ વર્ષના ઇતિહાસમાં માત્ર ત્રણ એવા ક્રિકેટર છે જેમણે પ્રથમ દાવમાં ઝીરો રને આઉટ થયા બાદ ઘરેલું ટેસ્ટમાં સદી ફટકારી હોય. સચિને ઓગણીસો ને નવ્વાણુંમાં ચેન્નઈમાં પાકિસ્તાન સામે શૂન્ય અને એકસો ને છત્રીસ રન બનાવ્યા હતા. વિરાટે કોલકાતામાં શ્રીલંકા સામે શૂન્ય અને એકસો ને ચાર રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર નેશનલ પાર્કને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. ગીર નેશનલ પાર્ક ફરવા આ સરકારી website Gir lion dot Gujarat dot G O V dot I N પર બુકિંગ કરાવજો. ગીર નેશનલ પાર્ક અને તેની આસપાસના વિસ્તારો ફરવા માટે પ્રવેશ પરમિટની એડવાન્સ બુકિંગ માટે આ વેબસાઇટ કાર્યરત છે. ઇન્ટરનેટ પર અન્ય ખાનગી વેબસાઇટ રાજ્ય સરકાર કે વન વિભાગ દ્વારા અધિકૃત કરવામાં આવી નથી. ભાલતાના નામથી એન્ટ્રી પરમિટ બુક કરાવવા માટે ખાનગી વેબસાઇટ ઉપલબ્ધ છે. આવી સાઇટોને તમે ટાળી દેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અધિકારીઓ ઓર્ડર બરાબર વાંચતા નથી તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. બાળ અધિકાર સંરક્ષણ આયોગ અંગે થયેલી એક જાહેર હિતની અરજી સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે સરકાર દ્વારા રજૂ થયેલા એફિડેવિટ સામે નારાજગી દર્શાવી છે. કોર્ટે કહ્યું છે કે એવું લાગે છે કે સરકારી અધિકારી ઓર્ડર બરાબર વાંચતા નથી. સોગંદનામામાં કોર્ટે જે માગ્યું હોય એ નહીં, પરંતુ જે કામ કર્યું હોય એ બતાવો છો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં બાળ અધિકાર સંરક્ષણ આયોગ હાલ કાર્યરત નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોવિંદે જણાવ્યું છે કે ભેળસેળ કરવી એ પાપ છે. તિરુપતિ મંદિરના પ્રસાદમાં વપરાતા ઘીમાં ભેળસેળના મુદ્દે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પ્રસાદમાં ભેળસેળના સમાચાર ચિંતાજનક છે. જ્યારે મને કાશીથી પ્રસાદ મળ્યો ત્યારે મને તિરુપતિના પ્રસાદમાં ભેળસેળના સમાચાર યાદ આવ્યા. આ દરેક મંદિરની વાત હોઈ શકે છે. ભેળસેળ એ પાપ છે. શાસ્ત્રોમાં પણ તેને પાપ માનવામાં આવે છે. પ્રસાદ એ આસ્થાનું પ્રતીક છે. આમાં ભેળસેળ નિંદનીય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે હજી રાજ્યમાં વરસાદ ગયો નથી. સાથે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ પણ બની રહી હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. પચીસથી ત્રીસ સપ્ટેમ્બર અને દસથી તેર ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. મોટાભાગના વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આઈપીએસ લફરાકાંડમાં મોટો ખુલાસો.
ગુજરાતમાં એક આઈપીએસ ઓફિસરના લફરાનો મામલો હાલ ટોક ઓફ the town બન્યો છે, ત્યારે આ મામલે ખુલાસો સામે આવ્યો છે, જેમાં આઈપીએસે જણાવ્યું છે કે પોતે આ પ્રકરણમાં સાવ નિર્દોષ છે. ઘટનામાં મહિલા વકીલ અને તેમના પતિ દ્વારા મને ફસાવવાનો નિષ્ફળ પ્રયાસ કરાઈ રહ્યો છે. જે મહિલા મારી સાથે સંબંધો અંગે વાત કરે છે એ મહિલાના પતિ અને મહિલાએ જાહેર કરેલા ઓડિયો રેકોર્ડને એકવાર શાંતિથી સાંભળે. મહિલા પૈસા પડાવવા માટે આ કામ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. વડોદરાના સિનોરમાં મેઘરાજાએ ફરીથી એકવાર મન મૂકીને વરસી ગયા હતા. મોટી ભાગોળ, નાની ભાગોળ, માલસર રોડ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. આ ઉપરાંત civil court, Segwa road, Sadhli road સહિતના અનેક વિસ્તારમાં પણ વરસાદ થયો હતો. સિનોરમાં સિઝનનો પિસ્તાલીસ ઇંચ વરસાદ થઈ ગયો છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.